આજે રાષ્ટ્રીય લોક અદાલતનું આયોજન સમગ્ર રાજ્યમાં કરવામાં આવ્યું હતું, ત્યારે સુરત ડિસ્ટ્રિક્ટ કોર્ટમાં પણ લોક અદાલતનું આયોજન કરવામાં આવ્યું હતું. આ લોક અદાલતમાં 20,000 કરતાં પણ વધારે કેસોનો નિકાલ થયો હતો અને મહત્વની વાત કહી શકાય કે લોક અદાલતમાં એક અકસ્માતના કેસમાં પરિવારને 80 લાખ રૂપિયાનું વળતર આપવામાં આવ્યું હતું અને બીજા અકસ્માતના કેસમાં 25 લાખ રૂપિયાનું વળતર પરિવારને મળ્યું હતું. 2024ના વર્ષની આ પહેલી લોક અદાલત યોજાઈ હતી અને જેમાં સુરત જિલ્લાના 52થી 53,000 જેટલા કેસો લોક અદાલત માટે આઈડેન્ટિફાઈ કરવામાં આવ્યા છે અને તેમાંથી 43,000 કે તેથી વધુ કેસોનો નિકાલ આવવાની પણ શક્યતા છે. ખાસ કરીને મોટર વ્હીકલ અકસ્માતના કેસોમાં કોઈનું મૃત્યુ થયું હોય અને આવા કેસમાં વીમા કંપની તરફથી મૃતકના પરિવારના સભ્યોને ઝડપથી વળતર મળે તે પ્રકારના પ્રયાસો પણ લોક અદાલતમાં કરવામાં આવે છે.
Good morning. આજ રોજ, યસ, આજની આ લોક અદાલત છે એ નેશનલ લોક અદાલત છે. 2024ના વર્ષની પ્રથમ લોક અદાલત છે, જેમાં સુરત ન્યાયાલયમાં સુરત આખા જિલ્લાના અંદર 52થી 53,000 જેવા કેસો અમે આઈડેન્ટિફાઈ કર્યા છે અને 45થી 46 હજાર જેટલા કેસીસ ડિસ્પોઝ ઓફ થવાની શક્યતા છે. એ આંકડો વધવાની પણ શક્યતા છે. ખાસ કરીને અમે એમએસીપી કેસીસ છે, મોટર એક્સિડન્ટ કેસીસ, મોટર અકસ્માતમાં જે લોકો મૃત્યુ પામ્યા હોય કે ઈજા પામ્યા હોય, એમના વળતરના કેસીસમાં ઝડપથી સમાધાન થાય અને એના ફ્રૂટ છે એ વારસોને અથવા ઇન્જર્ડને ઝડપથી મળે એવા પ્રયત્ન કરીએ છીએ. વીમા કંપની તરફથી પણ સારો સહકાર છે. આજ રોજ એક કેસમાં 1 કરોડનો એક કેસ હતો, એમાં 80 લાખમાં સમાધાન થયું છે અને એક કેસમાં 60 લાખમાં સમાધાન થયું છે. એ ઉપરાંત બીજા પણ ઘણા કેસો છે કે જેની અંદર 25 લાખ ઉપરાંતની રકમમાં સમાધાન થયા છે. આગળ વાત પીએસ દવે સાહેબ કરશે કે જેમની કોર્ટમાં 80 લાખમાં સમાધાન થયું છે.
આજરોજ જે એમએસીપીનો જે નિકાલ થયો છે એ ગુજરનાર એક પ્રમોદભાઈ પંડિત કરીને હતા અને તેઓ સુપરવાઇઝર તરીકે ડાઇંગ મિલમાં કામ કરતા હતા અને તેઓનો અકસ્માત 9/8/2023ના રોજ થયો હતો અને ઓન the spot એમની ડેથ થઈ હતી. આ કેસ તારીખ 20/9/2023ના રોજ દાખલ કરવામાં આવ્યો હતો અને ફક્ત 6 મહિનાના સમયગાળામાં, એટલે 9/3/2024ના રોજ, આજ રોજ આ મેટરનો નિકાલ થયો છે. અને જે ક્લેમ 1 કરોડ માટેનો કરવામાં આવ્યો હતો એમાં પાર્ટીઓ વચ્ચે સમાધાન થયું છે અને 80 લાખ રૂપિયામાં સમાધાન થતાં તેઓને આજે વળતર આ ચૂકવવાનો હુકમ થયો છે અને આ રકમ એમને આપવાનો નક્કી થયું છે. એ પ્રમાણે આ મેટરનું ડિસ્પોઝ ઓફ થયું છે. આ ઉપરાંત ઘણી બધી મેટર્સ હતી જેને લેવામાં આવી હતી અને આને પણ ડિસ્પોઝ કરવામાં આવી છે અને હજી પણ પ્રયત્નો ચાલુ જ છે અને જેટલા પણ કેસો આવશે એ બધા જ લેવામાં આવશે અને એને મેક્સિમમ સમાધાન થાય એ પૂરા પૂરા પ્રયત્નો કરવામાં આવશે.
Reporter Arvind Rathod, Janadesh news, Surat.